અમદાવાદના ધોલેરા વટામણ હાઈવે પર પીપળી ગામ પાસે બે ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત થયો હતો. અકસ્માત એટલો ગંભીર હતો કે ટ્રકમાં રહેલ ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. પીપળી ગામ પાસે બે ટ્રક સામસામે અથડાતા ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક ટ્રકના આગળના ભાગનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો. અકસ્માત સર્જાતા આસપાસમાંથી લોકો દોડી આવ્યા હતા, જે બાદ પોલીસ તેમજ 108ને જાણ કરી હતી. તેમજ ત્રણેય મૃતદેહને પીએમ અર્થે હોસ્પિટલ ખસેડાયા હતા. ગત રોજ સર્જાયેલ અકસ્માતમાં 5 શ્રમિકોના મોત નીપજ્યા હતા. અમદાવાદ ધોળકા હાઈવે પર ગંભીર અકસ્માતમાં શ્રમિકોના મોત નીપજ્યા હતા. કાર ડમ્પર પાછળ અથડાતા 5 શ્રમિકોના ઘટનાસ્થળે જ મોત નીપજ્યા હતા. કાર રાણપુર તરફ જઈ રહી હતી, તે દરમિયાન અકસ્માત સર્જાયો હતો. અકસ્માત સર્જાતા હાઈવે પર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી, ત્યારે ઘાયલોને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા હતા. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.